તો હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં ને? તો વાંધો નહીં. તો સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે સવારના નવ થઈ ગયા છે ને વિડીયો આજે આપણે સવાર સવારમાં કન્ટિન્યુ કરી નાખ્યો છે, કેમ કે બપોર પછી હમણાં તો દરરોજ બપોર પછી જ વિડીયો ચાલુ થાય. આજ તો કીધું અત્યારમાં આપણે વિડીયો કરી દઈએ ચાલુ, ને આપણે એને સાંજે પછી જેવો તેવો બને છે. આ બપોર પછી વિડીયો બનાવીને એટલે સવારનો ચાલુ કરી દઈએ એટલે મસ્ત મજાનો વિડીયો બની જાય. ને બા ને બાપુ જાય છે મામાને ઘરે લગ્નમાં, બાઇક લઈને જાય છે. ભુરિયા તાર જવું છે? હે ભુરિયા, તાર લગ્નમાં જવું? એને લેતા આવ્યા બાપા ભુરિયાને. હા, બા ને બાપુ જાય ખબર.
હાલો મિત્રો, લગ્નમાં જાય છે અમે.
હા, બાની અત્યારમાં જાય છે અને અમે બધા છે ને બપોર પછી જવાના છે સાંજકના.
માતારમાં જાય છે.
બાની એ તો અત્યારમાં જાય છે. સણ પોરે તાર નહીં જાવ, બહાર નહીં જાવ તારે?
હમણાં હમણાં કે હમણાં હમણાં પપ્પા
હે પૂર ના પાડે. હાલો બા ને બાપુ ગયા મામા ઘરે લગ્નમાં. આજે અમાર નવ્યા બેનની તબિયત બગડી ગઈ છે કાલ હાનની, તો નવ્યા બેન આજ સ્કૂલે નથી ગયા. શું છે નવ્યા? હે નવ્યા, નવ્યા શું થયું?
નિશાળ જવાનું હતું તો ઉલટી થઈ, નિશાળ જવાનું બંધ થઈ ગયું તો બધું લાગે છે.
હા,
હમણે ઉલટી ચાલુ.
હમણાં ઉલટી થઈ હતી સવારમાં. કા નવ્યા? બોલો તો શું કરે? હે પરસા પરાવ આમ જતા બેન સામું નથી જતા. અને અમારા રાજવીર જ્યાં ફળિયામાં રમે જાય. એ ઢીંગો ઢીંગો હા ઓકલી ધૂળમાં રમે અમારા રાજવીરભાઈ જવા. કા ઢીંગા આમ જતા? ચાલો ડાયરો બનાવી ગયો બધા વિડીયોમાં. ને આજ જો ગઈકાલે તો પવન સારું કોણ હતો ને આજે તે જો પાછો અત્યારમાં પવન ચાલુ થઈ ગયો, એ મસ્ત મજાનો ઠંડો ઠંડો. શિરામણ કરી લીધો અને હવે છે ને હું આવ્યો છું આપણે જૂના બહુ જૂના મકાન ઉપર આવ્યો છું. આપણે લાઈન ખોલવા માટે જો અહીંથી ખોલી નાખી છે. જાય કુવાનું પાણી આપણે દાદાને ઓલામાં જવા દેવાનું હોય ને એટલે અહીંયા ચડાવવાની લાઈન, ને આપણે તો નીચે છે ઓલી બાજુ ઓલા કણે આપણે એમાં ચડાવીને આપણે રજકો પાવાનો છે આ બાજુ. આપણે કાલ બે ત્રણ કેરા પાયા હતા, તે સવારમાં દાદાને થોડુંક પાવાનું હતું તે એમને પાઈ દીધું. હવે મેં ખોલી નાખ્યું, આપણે રજકો અને ઉપર જુવાર ને એવું બધું પાવાનું છે.
પાઈ દેવી. અને મિત્રો આપણે આસોપાલને નવા પાંદે આવી ગયા અને સાથોસાથ નવો કોરે આવી ગયો, જો ફાલ આવી ગયો દેખાય ને, આ જો ઝીણો ઝીણો ફાલ છે. હવે લૂમે ઝૂમે નકરા જાંબુડા આવશે ને કાદરિયા ફાલના જાંબુડા થઈ ગયા છે. અહીં બતાવું, મસ્ત મજાના પાકી ગયા છે એમાં, હે ને, કેવા મસ્ત મજાના પાકી ગયા આસોપાલના જાંબુડા.
મને ખાવા જાવું.
કલ્પેશ આવી ગયા, હેઠે પડ્યા, ખાઈ લે ખાઈ લે ને.
જામુડા મને નહીં ભાવતા જામુડા.
અરે અસલ લાગે જાંબુડા.
તું ખાઈ લે.
મન
બહાર પાસે છે ત્યાં નો
મને નથી ખાવા, મેં અત્યારમાં ખાઈ લીધું.
હું આવી જોઈ.
એ અત્યારે મેં હલાવીને ત્યાં ખરી ગયું એમાંથી. હે ને મસ્ત મજાના જાંબુડા. કુવાની મોટર કરી દીધી છે ચાલુ, બંબો થાય, ખખડ્યો થાય. આ બાજુ બે તુલસીમાંનો છોડો મોટો જબર થઈ ગયો છે અને નાની મોટર એ ચાલુ કરી દીધી છે.
મને કેટલા કબૂતર નાવા આવશે તાજા તાજા પાણી.
કલ્પે જો, હા તાજું પાણી આવ્યું એટલે હમણાં જઈ ગયો મિત્રો. હા કેટલા વાગ્યા? સાડા નવ થયા ને દસ વાગશે ને તો કેટલા બધા આવશે કબૂતર. કલ્પે જો બધાને નીંદ પૂરો કરે છે.
ઓ આમ નીકળવા હોય કેટલા બહાર.
જો શરૂઆત થઈ હોત ગઈ, જો અહીંયા આવ્યા મારા એ હમણાં બધે બધા કબૂતર હે ને નાવા વહી આવશે. તો મિત્રો આપણે કુવાની મોટર ચાલુ કરીને હજુ અડધે ક્યારે ના પહોંચ્યું ને, જો સામે ઓલો રાજગરા છોડ દેખાય ત્યાં પાણી પહોંચ્યું ને મિત્રો, તો હે ને લાઇટ વહી ગઈ. જો આ દિવસનો વારો હોય ને મિત્રો, એટલે લાઇટ વાળા ઝટકા મરાય મરાય જ કરે, હરખું આપણે પીવે જ નહીં અને પાણીનો બગાડ થાય એ તો જુદું આપણે. ચાલો ડાયરેક્ટ હવે હેલા જઈ પાછા ઘરે. ફાઇનલી પાછી લાઇટ આવી ગઈ છે અને કુવાની મોટર કરી દીધી છે ચાલુ. લાઇટ તો જો કે ક્યારની આવી ગઈ, પછી ત્રણ કેરા પાઈ દીધા અને જો આ કેરામાં જાય છે પાણી. આપણો રાજગરો જો મસ્ત મજાનો દેખાય. હવે પાકમાં થશે લગભગ. હવે આપણે મામાના ઘરે લગ્ન પતી જાય ને પછી ત્રણ ચાર દિવસ પછી એને આપણે રાજગરો વાઢી લઈશું, કેમ કે હવે પાકી ગયો છે. અને મિત્રો અહીંયા આપણે જો મસ્ત મજાના લીંબુ પાકવા માંડી ગયા છે. એક છોડમાં છે, બીજા છોડમાં તો હાવ ઝીણકા ઝીણકા છે. અને આ છોડ રહ્યો ને એક, એમાં બારે મહિના લીંબુ ચાલુ ને ચાલુ જ રહે છે. તો હાલો બતાવું તમને લીંબુ. જો હે ને ક્યાં મસ્ત મજાના લીંબુ છે જો આમાં ઝીણા ને મોટા ને એવા બધા છે. આયા તે જો મોટા જબરા છોટા ને લૂમે ઝૂમે લીંબુ જોવા. આંચા તો જો પાકી ગયા છે.
છે ને મસ્ત એ ખરી ગયા હતા, લીંબુ ખરી ગયું મિત્રો. <laughs> અહીંયા તો જો મસ્ત મજાનું છે, પાકી ગયું. હેઠે તો જો મોટા જબરા જબરા છૂટ્યા છે, મસ્ત મજાના લીંબુ જો અહીં પાકી ગયા છે. આમાં નહીં બરોબર ફોકસ થાય. મસ્ત મજાના લીંબુ થયા છે મિત્રો. આપણે એક છોડ છે એટલે આપણે ખાવાનું રડી જાય ઘર પૂરતું. અત્યારે મિત્રો લીંબુ તે બહુ મોંઘા થઈ ગયા છે. આપણે કિલોના બહુ ખ્યાલ તો નથી ભાવ, પણ અંદાજે લગભગ એક કિલોના સાઠ સિત્તેર રૂપિયા આજુબાજુ હોય છે લગભગ મારા અંદાજ ખ્યાલ પ્રમાણે. તમને ખ્યાલ હોય લીંબુના ભાવ અત્યારે શું છે તો કમેન્ટ કરીને જણાવજો. ચાલો મિત્રો હવે આપણે ચાર ત્રણ કેરા રજકાના અને પછી બુલેટ ઘાસમાં પાણી જવા દેવાનું છે.
મિત્રો વાગી ગયા.
આપણે બપોરના દોઢ થઈ ગયા છે ને રજકોની બધું પી ગયું ને પછી એને જારમાં ચાલુ કરી દીધું હતું. જારમાં હવે બે કેરા રહ્યા છે બાકી. ને જો નવ્યા બેન ગયા હતા દવા લેવા દવાખાને પૂરીને બધા. કા પોરો હું લાવી તો? હે પોરો બચાવ તો ક્યાં ગઈ હતી?
આમ બોલાવે દવાખાને કે દીદીને બાટલો ચડાયો એમ.
હે પોરો હે નવ્યા બાટલો ચડાવ્યો?
એને રગુ જ છે મળી પણ એ કઈ રગ જ ન ચડી. બે ત્રણ પંચર પાડ્યા ને તો રગ ચડી એને. જો
હે નવ્યા
કેટલા પંચર પાડ્યા રગ જ ન ચડી.
કઈ ખાવ એટલે રઘુ દેખાય
એક બાટલો ચડાયો કા. હાલો તો ડાયરો બધા પાણી વાળવા પગી જા.
પૂરો ને. હે પૂરો તને શું કર્યું?
અગત બોલાવે કાકા બોલાવે.
ધક્કો લાગ્યો હે પૂરો?
હા એને તડકો લાગ્યો
ઠીક ઠીક પૂરો પૂરો.
છે. એ પછી ખાવી છે, ખાવી જ લઈ લે.
હવે મને ખાવા આવવું છે, રોટલા ને શાક ખાવા. અહીં પાણી આવે છે. ચાલો ડાયરો બે કેરા પી જાય ને પછી મોટર કરી દઈ બંધ. ડુંગળી પાવે છે પણ એ હવે પેલા હું બપોરા કરી આવું અથવા તો કલ્પેશ બપોરા કરીને આવે તો એ મેળ આવે. આજ જો પાછા મિત્રો નાના નાના વાદળા થવા માંડી ગયા છે. બપોરના અઢી થઈ ગયા છે, કમ્પ્લીટ અઢી થઈ ગયા છે. ને કલ્પેશ આવ્યો છે પાણી વાળવા ને હું આવ્યો છું બપોરા કરવા. ઘણું તે કરી લીધા હે નથી કર્યા હજુ તો મારી વાત હતી. હાલો તો આપણે હે ને બપોરા કરી લઈ. ભાઈ લગભગ રોટલા બનાવતા હતા. સાંજના પાંચ, હા પાંચ વાગ્યે ને છ ને એક સાત મિનિટ થઈ ગઈ છે. ને આપણે જો પછી ખાય બપોરા કર્યા ને પાછું પાણી વાળવા ગયો ને ત્યાં લાઇટ વહી ગઈ હતી. ડુંગળીના ચારથી પાંચ કેરા પીધા, એની જે પાંચ છ કેરા બાકી એ પીવાના, એ હવે આવતીકાલે લાઇટ આવે ને તો એ પાઈ દઈશું. અને હવે છે ને આપણે જવાનું છે લગ્નમાં. અને બા ને બાપુની માંડવો કરીને આવી ગયા નહીં બા?
હા, માંડવો કરીને વી આયા.
છે જો બા બા બોરા લાયા છે, હું બોરા નથી ખાવા.
અત્યારે જ પઈ ગયા મામાને ઘરેથી. જો બોરા આવ્યા મસ્ત મજાના. અલ્પેશ મંડી ગયો ખાવા બોરા.
આપડી બોરડી ના કઈ બોરા ખાય એવા છે નહીં, પાક્યા છે ઘણા.
હમ હડી ગયા નહીં અલ્પેશ?
હા, બધા હળી ગયેલા છે.
ન્યાય છે એક બોરડી ના હતા
આમાં છે પણ ઓછા.
હાલો હવે જવાનું, વહેલા છતાં નીકળો.
સારા.
હા, બાપુ કે વેલા થતા નીકળો.
અંધારું થાય થાય ત્યાં પોગી જવાય ને. કેટલું શેઠું છે,
હમ ક્યાં સારું છે એટલું હશે,
વાહન મળે.
અડધી કલાક નું છે, અડધી કલાક.
ઘણું શેઠું લાગે
અડધી કલાકનું નથી, એમ તો કલાકનું જ છે.
પાંત્રીસ કિલોમીટર થાય ના જાજુ ક્યાં થાય?
અડધી કલાકનું અડધી કલાકનું ક્યાં, પણ વાહન મળે
વાહન અમારે આવે છે ને, પ્રાઇવેટ વાહન આવે.
તો હારું. પ્રાઇવેટ વાહન આવે તો તમારે સારું.
હા,
લ્યો,
હાલો ડાયરા ની
બેન ને એ આવે છે પરી લઈને, એમાં જવાનું છે.
બાની લગ્ન કરીને વે હવે અમારે જવાનું.
હવે અમારે વાર કાલ જાનમાં જવાનું.
મેં કીધું કે અત્યારે જાઓ, તમે કીધું કે અત્યારે જાઓ, એમ હાન ના જઈશું, એમ વી આવ્યા પાછા.
હજુ હજુ કાલ બા અહીંયા, કાલ બાન પાછું આવવાનું.
કાલ પાછા હાલ્યા આવે જાનમાં.
અમે ના પાડતા જાનમાં આવવાનું કે ફઈને થોડુંક વયું જવાય કે
સવારે પાછું બાન લઈ જવાનું.
હમ દર્શનભાઈ તો જો અમારે તૈયાર થઈ ગયા.
કાલે ચાલુ કરવું.
દર્શન એને શું કહેવાય?
જવો.
જભો કહેવાય. મને મિત્રો નામ ના આવડતા, આમાં ઢીંગલિયાઓને નામ આવડે. જો જભો પહેર લીધો દર્શન. ક્યાં દર્શન, ક્યાં જવાનું દર્શન?
લગ્નમાં.
કોના લગ્નમાં જવાનું?
ઈ ખબર નહીં.
એ દાદાના
માપ
હે
છોકરાના ઘરે.
કે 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 વાત મારા પપ્પાના મામાના ઘરે કે કે તો મારા પપ્પાના મામાના ઘરે જવાનું છે.
હે દર્શન, ક્યાં જવાનું? હે દર્શન ક્યાં ખરા? દર્શનભાઈ બોલતા જ નથી અમારે.
કંપની પહેરીને તૈયાર થઈ ગયો.
તૈયાર થઈ ગયા બધા દર્શનભાઈ અને સોનું બેન થઈ ગયા છે તૈયાર.
ભૂદે હોય એમ કેમ ભૂદે
થાકી ગયા છો ને બેહીને ગઈ ગાડીમાં?
થાકી રહ્યા હતા, ગાડી લઈને જવું જ નતું, પણ કીધું મોડું થઈ ગયું, વાહન ક્યારે મળશે?
નો જ મળે.
હજી આજ થાક, આજ નહીં થાક લાગે, કાલ થાક લાગશે.
કાલ લાગશે, આજ નહીં.
સાંજે થાક લાગે, વાહે બે બે થાકી જવાય કાબા.
હા, બે બે ક્યારે દુખવા માંડે.
મજા નહીં ને એટલે, નકર કાંઈ ન.
હમ
આજે આ હાથમાં હોજો સડી ગયો, હોજો હોજો સડી ગયો,
છે
કાંઈ કરી ગયું હું ઓલી વાત
અહીંયા અહીંયા સડી ગયો ને આ ખેરા મુઠ્ઠી નથી પડતી.
લાંબા રૂટમાં આવું થાય છે.
બા ક્યાંય લગ્નમાં જ નથી જતા. મામાના ઘીરે હતા ને
ન છૂટકે જવું પડે.
હા, એટલે ગયા, ક્યાંય જાય જ નહીં બા.
પોર ક્યાં મામાના ઘીરે લગ્ન હતા તોય નતા મજા તો ગયા જ નતા.
પોર તો બેહવાની જ પોર નતા ગયા,
હમ
વણ તો તોય જવું.
તે કીધું વાન તો કીધું હાલો જાવી.
ચાલો મિત્રો, અમારે આનંદભાઈ અમારે ભાણાભાઈ આવી ગયા છે. તારે આવવાનું છે?
હાલો લગ્નમાં જવા.
તારે આવવાનું? હા, નથી આવું તો એના રે ને વાડી હાસવવા. તમે બધા વહી જાય, વાડી કોણ હાસવશે?
હા, વાડીને કોણ ઉપાડીને લઈ જવાનું?
વાડી કોણ હાસવશે? કોક ઉપાડીને લઈને વહી જાય શું કરશું?
એવો માન વ્યક્તિ જ નથી તે વાડી ઉપાડી લે.
કોક ઉપાડી જાય, ઉપાડીને વહી ગયું તો આપણે શું કરવું?
ના, ઉપાડી જ નહીં.
ક્યાં શેરું હાસવશે?
શેરું હાસુ છે ને, આવી જો શેરું ભૂરી ટાઈગર થઈ ગયો.
હે શેરું અને જો બેન ને એ આવી ગયા છે જવાનું મામાના ઘરે.
હાલો મામા ઘરે લગન.
પૂરું સવારે આમ.
પૂરું તું હવારે આવી હે? પૂરું
હા કે એમ હવારે આવશું કે.
પૂરું પૂરું.
ચી ચી ચિરાય વાળું ચી.
નેવિયા બેન નો કાંટો ખડી ગયો ક્યાં નેવિયા બેન?
હા, એ બેન ને બાટલો ચડાયો,
કોનો ફોન આવ્યો?
પપ્પાનો ફોન, પપ્પાનો.
પપ્પાનો ફોન આવ્યો. આવી છે કે પોગી ગયા?
હાલો,
પોગી ગયા.
એ હા
નકર વયો જાવ પાછો ઈમ જશે.
હા
હા, ને તો મારું હટવાનું.
હા,
હું પહેરાવું છે કડું ના, હું પહેરી લઉં ને
કલું
દૂધ મામા નાખી દો.
ઓલા હાથમાં પેલા, મામા નો
તું પહેરવા મને ન એવું ગમે, તું પહેરવા.
આમાં આ હાથમાં પેલે.
હું ને ભાણો બે જાવી છે હનુમાન દાદા ની ગદા લઈ.
આલે.
કા એટલે હા, એટલે હનુમાન ચાલીસા હોતે છે જો, આખી હનુમાન ચાલીસા છે આમાં.
હનુમાન ચાલીસા, હનુમાન દાદાને કડો. રાતે ભૂત પકડવા જવાનું એટલે આ ટી શર્ટ પહેરી લો.
કેવું હોય ભૂત જોયું તે?
જોયું નથી,
આ આ શેરું લેતા જાવ.
કેવું હોય?
શી ખબર.
હાલો.
શેરું તારે આવું હે? હા સારું.
ના ના,
આમ તો મોટરમાં બેર દેવાની જરૂર નહીં એને.
હાલે હાલે,
ચાલો બા, હવે અમે જઈ.
જાઓ જાઓ.
આવજો,
હમ અમારા ભાઈ બહેન બધા કાલ આવશે પાછા.
કાલ આવ.
કા પરે ટાટા,
ટાટા બાય બાય કીધે કાકા ને.
ટાટા ટાટા.
પરે ટાટા.
ટાટા કે કાકા આ પણ એક રાખી કે ને.
હાલો,
ટાટા bye bye.
દર્શન ક્યાં ગયો?
ઈ રહ્યો.
દર્શન હાલ હાલ, આપણે મોટરમાં બેહવાનું તો અમે રાજવીરને લઈને વહી જાય.
આવું હે
હાલ દર્શન, હાલ હાલ, આમ આમ નહીં, હાલ હાલ. દર્શનભાઈ મોટરમાં આવવા ના પાડે, એને ગાડીમાં આવવું છે. ફાઇનલી હે ને અમે પહોંચી ગયા છીએ મામાને ઘરે. કાં આનંદ? મારા મામાને ઘરે, આનંદના મામાને ઘરે.
મારા મામાના ઘર તો બોટાદ માં બોટાદ છે.
ચાલો ડાયરો, હવે હે ને આપણે આજનો વીડિયો આપણે આ સાથે જ અહીંયા જ કરશું પૂરો. ને આપણે બીજો વીડિયો છે ને અહીંયા બનાવશું તો આપણે આવશે, ને કરતો વીડિયો નહીં આવે.
ખાલી એન્ડમાં ઓલું બતાડી દો, એન્ડમાં ઓલું બતાડી દો.
હે શું બતાવ? ઘર બતાવું મામાનું?
ઈ નહીં, ઈ નહીં, ઓલું.
તો વેલ વેલી વેલ છે એટલે આ દેખાય ફોર વ્હીલ ના નહીં દેખાય મિત્રો.
હા.
ચાલો હવે મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં.